આજે આપણે વાત કરીશું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ભાવનગરની મુલાકાત વિશે, જ્યાં તેમણે પચીસ નવી બસોનું લોકાર્પણ કર્યું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પચીસ નવી બસોનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે એસટી બસ સ્ટેન્ડ ખાતે પોલીસ તંત્ર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ બેન્ડની સુરાવલીઓ વચ્ચે ગૃહમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. આ પચીસ નવી બસો ભાવનગરને અમદાવાદ, સુરેન્દ્રનગર સહિત અન્ય શહેરો સાથે જોડશે. હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવીને આ બસોનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જેમાં ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જિલ્લા collector Manish Bansal, municipal commissioner Narendra Kumar Meena, range I G Gautam Parmar અને જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકાર્પણ બાદ ગૃહમંત્રીએ બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી. તેમણે બસ બુકિંગ વિન્ડોના સંચાલકો અને વેન્ડરો સાથે વાતચીત કરી હતી, તેમની સમસ્યાઓ વિશે જાણકારી મેળવી હતી. આ ઉપરાંત તેમણે એસટી ડેપોના ડીસી સાથે પણ બસ સ્ટેન્ડની વિવિધ સમસ્યાઓ અંગે ચર્ચાઓ કરી હતી. પત્રકારો દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવીને જ્યારે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે દાવો કર્યો કે ભાવનગરમાં કડકાઈથી કામ લેવામાં આવી રહ્યું છે. જો કે આ કડકાઈ કેટલી અસરકારક છે તે તો ભાવનગરની જનતા સારી રીતે જાણે છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની વાસ્તવિકતા અને ગૃહમંત્રીના દાવા વચ્ચે કેટલું અંતર છે તે એક મોટો પ્રશ્ન છે.
આજે ભાવનગરની ભા- ભૂમિ પરથી પચીસ નવી બસો અહીંના સૌ નાગરિકો માટે સેવામાં ચાલુ કરવામાં આવી છે. બે દિવસ પહેલા જ એકસો ને એકાવન નવી બસો ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલી નવી એસી બસ, નવું મોડલ, એ બી ગાંધીનગરથી ભાવનગર જિલ્લા માટે શરૂ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી અને સૌ આગેવાનોએ જે વિવિધ રૂટ માટે અલગ અલગ બસો માંગી હતી, એ પચીસ બસો આજે ભાવનગર બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ બસો થકી કાલથી જ આ જિલ્લાના હજારો લોકોને સીધી અને વ્યવસ્થાઓ જોડે જોડે નવી બસો, નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આજે ભાવનગર ખાતે બીજા બી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જ્યાં હું હાજર રહેવાનો છું. આભાર.
સર, ખાસ કરીને ભાવનગરમાં
સામાન્ય રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ એવું કંઈ જ નથી. તમે બી અહીંયા જ રહો છો, પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને ભાવનગરમાં બી વધુમાં વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી બી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે. આભાર.
તો આ હતી ભાવનગરની મુલાકાતે આવેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીની વાત. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.